હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે હું પહોંચી ગયો છું કોડીનારની અંદર સીતારામ પાર્સલ પોઈન્ટની અંદર. અહીંયાની ખાસ વાત કરવામાં આવે તો મિત્રો, અહીંયા Punjabi sabji માત્ર ને માત્ર 60 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જેમના ચાઇનીઝ 50 રૂપિયાથી શરૂ થાય છે અને એમનો ઢોસા 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અહીંયા એમનું પાર્સલ પોઈન્ટ છે. ભાઈ સાથે મળશું અને પૂરેપૂરી માહિતી ભાઈ પાસેથી લેશું. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બધી ડિટેલ તમને આગળ આપું, વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો કરીએ શરૂ. ફાઇનલી મિત્રો, આપણી સાથે છે સીતારામ રેસ્ટોરન્ટના ઓનર ભાઈ. ભાઈ સાથે વાત કરશું અને પૂરેપૂરી ડિટેલ, બધી માહિતી ભાઈ આપવાના છે. ભાઈ, પહેલા તમારું નામ કહી દો.
મારું નામ કીર્તન દમણિયા છે.
બરાબર. અને આપણી શોપનું નામ શું છે?
આપણી શોપનું નામ અહીંયા Sitaram restaurant Chinese Punjabi.
બરાબર. અને અહીંયા મળે છે શું શું એ કહી દો.
અહીંયા આપણી ત્યાં ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન અને પાઉંભાજી.
બરાબર. અને પાર્સલ છે કે જમવાની વ્યવસ્થા છે?
અહીંયા જે છે એ પાર્સલ પોઈન્ટ છે. આગળ આપણી બીજી હોટલ છે સીતારામ, ત્યાં જમવાની વ્યવસ્થા છે.
બરાબર. જો અહીંયા તો પાર્સલ જ મળે છે, જો તમારે જમવું હોય તો એ લોકો વ્યવસ્થા કરી દે છે. એમની આગળ ગુજરાતી રેસ્ટોરન્ટ છે, ત્યાં તમને જમવાની વ્યવસ્થા મળી જાય. અને આ લોકેશન કયું છે?
લોકેશન છે ઉના જાપા રોડ, રવિ કોમ્પ્લેક્સની સામે.
બરાબર. અને આપણો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણો સાંજે 5 વાગ્યાથી લઈ અને સવારે રાત્રે 11 વાગ્યા સુધીનો છે.
બરાબર. અને આપણે અહીંયા સબ્જી કેટલાથી ચાલુ થાય?
Punjabi sabji ફક્ત 60 રૂપિયાથી ચાલુ થાય છે.
બરાબર. અને ચાઇનીઝ અને ઢોસા?
ચાઇનીઝ 50 રૂપિયાથી ચાલુ થાય છે. ઢોસા 50થી ચાલુ થાય છે.
Thank you બાપુ. તો મિત્રો, આપણી સાથે છે ગ્રાહક. ગ્રાહક સાથે વાત કરશું. ભાઈ, શું લેવા આવ્યા છે આપણે?
Paneer tikka masala regular.
Regular customer જ છે.
હા, ખૂબ જ સરસ.
કેવું આવે છે? એમ છે.
ભાવે વ્યાજબી છે ને ક્વોલિટી સારી છે.
બરાબર. તો હવે ફાઇનલ મિત્રો, એમની Punjabi sabji બનવા જઈ રહી છે.
હવે ચાઇનીઝ બનવા જઈ રહ્યું છે એમનું. Manchurian, rice, red chilli, આ green chilli, soya sauce. Final મિત્રો, આપણો ઢોસો બનવા જઈ રહ્યો છે. કયો ઢોસો બનાવવાનો છે?
एक मैसूरी मसाला, एक masala dosa.
મૈસૂર મસાલા. બાપુ બનાવો. પાણીની ચટકોર મારી દીધી છે ભાઈ. હવે પેલા તવો કમ્પ્લીટ સાફ કરી નાખવાનો.
पहले खीरा डालते हैं,
બરાબર. ઢોસાનું ખીરું,
इसके बाद ऑयल
તેલ,
तेल डालते हैं। अब ये गार्लिक चटनी,
ગાર્લિક ચટણી,
बटेटा का मसाला।
વઘાર કરેલો.
हाँ, ये सादा डोसा में खाली ओनली ये मसाला आएगा।
બરાબર.
इसमें मैसूरी मसाला में कांदा भाजी,
કાંદા ભાજી,
गार्लिक चटनी, बस ये कोकोनट चटनी।
કોકોનટ કા ચટણી.
हाँ,
હો ગયા.
हो गया, रेडी हो गया। अब इसको 4 पीस बना के देते हैं।
હા, બનાવી. ફાઇનલી મિત્રો, હવે એમનું બધું ફૂડ આપણી સાથે આવી ગયું છે. આ મંચુરિયન ફ્રાઈડ રાઈસ છે અને ઢોસા છે, એક masala dosa છે ને એક મૈસૂર ઢોસા છે. તો હવે આપણે આને ટેસ્ટ કરીને તમને કહીએ કે કેવા છે.
બહુ ઓવર મસાલો નથી, સિમ્પલ ને સાદું અને એકદમ બધાને ભાવે એવું છે. એવું નથી કે આવું પછી ચાઇનીઝમાં જ વયા ગયા, ગુજરાતી ટચ એમાં છે, એટલે બધાને ભાવે એવું છે. અને એમનો ઢોસા ટ્રાય કરીએ. ઢોસામાં મિત્રો મસ્ત મજાનો સાંભાર આવી ગયો છે, એમાં મસ્ત મજાની સરગવાની સિંગ આવી છે. અહીંયા આપણે મસ્ત મજાની કોકોનટની ચટણી આપવામાં આવી છે, જોઈ લો. અને આ એમનો સાદો ઢોસા છે અને આ મૈસૂર મસાલા છે. જો એવું નથી કે હાવ પછી આપી જ દીધું, એની અંદર મસ્ત મજાનો મસાલો આપ્યો. અને હું ટેસ્ટ કરી અને હવે તમને કહું કે કેવો ઢોસા બાપુએ બનાવ્યો છે અને ખરેખર વર્થ છે કે નહીં. બાકી એવું ઘણા થાય કે 50 રૂપિયામાં હાવ શું હોય. આવી રીતના સાંભાર, કોકોનટની મસ્ત મજાની ચટણી આપણા સબસ્ક્રાઈબરોને, અને આ રીતે મોજ કરવાની. ખરેખર બેસ્ટ છે ચટણી. અને મિત્રો અમે આ બધું હવે પૂરું કરીએ, મળીએ છીએ આપણા એક નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અને જો તમારે પણ કોડીનાર આવતા હોય, જમવું હોય અથવા પાર્સલ લઈ જવું હોય તો પહોંચી જવાનું છે સીતારામ રેસ્ટોરન્ટની અંદર. નંબર, પૂરી ડિટેલ, બધી માહિતી તમને વિડીયોમાં મળી ગઈ છે અને સ્ક્રીન ઉપર ભાઈના નંબર લખાવીને પણ આવતા હશે, તો પહોંચી જાજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી હવે અમને આપો રજા.